શ્રીમદ ભાગવત મહાપુરાણ બધા જ ગ્રંથોના સાર છે, માટે જ તેને મુક્તિનો ગ્રંથ કહ્યો છે. ભાગવત કથાના શ્રવણથી, દર્શનથી, પૂજનથી પાપનો નાશ થાય છે, તેમજ મનનું શુદ્ધિકરણ થાય છે અને જન્મ જન્માંતરના વિકાર નષ્ટ થાય છે. જે શક્તિ ભગવાનમાં છે તે જ દિવ્ય શક્તિ આ ભાગવત શાસ્ત્રમાં છે. તો રાધે કૃષ્ણ મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરમ પૂજ્ય શ્રી ભરતભાઈ શાસ્ત્રીના મુખેથી ભક્તો કથાનું રસપાન કરી શકશે. આ ભાગવત કથામાં તમામ લોકોને પધારવા શ્રી રાધે કૃષ્ણ મહિલા મંડળ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે. શ્રી રાધે કૃષ્ણ મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વલ્લભનગર સોસાયટી, છાપરા ભાઠા રોડ પર આ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 10/5/2024થી તારીખ 16/5/2024 સુધી આ કથા ચાલવાની છે, જેમાં પરમ પૂજ્ય શ્રી ભરતભાઈ શાસ્ત્રીના મુખેથી ભક્તો કથાનું રસપાન કરી શકશે. આ ભાગવત કથામાં તમામ લોકોને પધારવા શ્રી રાધે કૃષ્ણ મહિલા મંડળ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે. કથાને લઈ વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે, જેમ કે કપિલ પ્રાગટ્ય, રામ પ્રાગટ્ય, નરસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય, ગોવર્ધન પૂજા, કૃષ્ણ પ્રાગટ્ય, રૂક્ષ્મણી વિવાહ અને સુદામા ચરિત્ર વગેરે પ્રસંગોની ઉજવણી કરવામાં આવશે. શ્રીમદ ભાગવત મહાપુરાણ બધા જ ગ્રંથોનો સાર છે, માટે જ તેને મુક્તિનો ગ્રંથ કહ્યો છે. ભાગવત કથાના શ્રવણથી, દર્શનથી, પૂજનથી પાપનો નાશ થાય છે, તેમજ મનનું શુદ્ધિકરણ થાય છે અને જન્મ જન્માંતરના વિકાર નષ્ટ થાય છે. જે શક્તિ ભગવાનમાં છે તે જ દિવ્ય શક્તિ આ ભાગવત શાસ્ત્રમાં છે. માટે જ રાધે કૃષ્ણ મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું જે આયોજન કરવામાં આવ્યું છે, તેમાં સૌ કોઈ આ ભાગવત કથાનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, જનાદેશ ન્યૂઝ, સુરત.